પશુ રાખતા હોય અને બીજા વ્યક્તિઓ પશુ ચાલવા માટે હોય આવા ગરીબ માણસો નાના ખેડૂતોને પોતાની જગ્યામાં પશુ ન રાખવા દે અને તેની ઉપર ફોરેસ્ટ દ્વારા ત્રાસ કરવામાં આવે પચીસ હજારનો નો દંડ દેવામાં આવે અને પંખની હાજરીમાં બીજી વ્યક્તિઓ દવા પી જાય અને તેમને પોતાની બોલેરો ગાડીમાં ન લઈ જવા દે અને તેને બાઇક ઉપર લઈ જવો પડે આ માનવતાને હદ પાર કરીને જે કંઈ ફોરેસ્ટના અધિકારીઓ જે લોકોએ આજે વ્યક્તિને મળવા ઉપર મજબૂર કર્યા છે આજે વ્યક્તિ પોતા હોય તો તેમની જિંદગી ગુમાવી છે એમની ડેથ બોડી પણ છે ત્યાં સુધી જ્યાં સુધી નીતિનભાઈ માલધારીને એમને પોતાનો વ્યૂ ગુમાવ્યો છે ને જ્યાં સુધી એફઆઈઆર નહીં કરવામાં આવે ત્યાં સુધી એમને વ્યૂ પાડવામાં નહીં આવે આવું જરાય ચલાવવામાં નહીં આવે સોમનાથનો ધારાસભ્ય છું સૌરાષ્ટ્રમાં એક ધારાસભ્ય છું મારો જિલ્લો છે મારો જિલ્લો ન હોય તો એક માનવતાની અધિકારીને માનવતાને ધ્યાને ગમે ધારાસભ્ય કે સંસદ સભ્ય હોય કે મંત્રી હોય એની ફરજ હોય છે કે માનવતાને ધોરણે કોઈ પણ માણસ ઉપર અન્ય અન્યાય થતું હોય કે અત્યાચાર થતું હોય એની બાજુમાં ઊભું હોવા પરિવારની બાજુમાં ઉભાનો છે અને આ પરિવારની બાજુમાં ઊભી અને એને ન્યાય માટે અને હક માટે લડવાના છે અને એની વાત ગાંધીનગર વિધાનસભામાં પણ કરવી પડે તો એ જરાય નહીં અને આ પરિવાર સાથે સંપૂર્ણ હું એમની હાથ અને એમની સાથે લડાઈ મળે એમનો અને અધિકાર એમને જોડવા માટે હું એમની સાથે હંમેશા મારે મારો સાથ ઉત્કાર રહેશે અને અત્યારે એસપી સાથે પણ હું વાત કરું છું તો એમની તાત્કાલિક ધોરણે એફઆઈઆર લેવામાં આવે